કોડીનારમાં દબાણ હટાવતા વાતાવરણ તંગ બન્યું. શહેર ભાજપ પ્રમુખ પર હુમલાનો આરોપ લગાવવામાં આવ્યો. કોંગ્રેસના નેતા દ્વારા ભાજપના નેતા પર હુમલાનો આરોપ કરવામાં આવ્યો છે. ભાજપના નેતા હરિ વિઠલાણી પર હુમલાનો આક્ષેપ. દુકાને આવી હુમલો કરતા વાતાવરણ તંગ બન્યું હતું. વાતાવરણ તંગ બનતા પોલીસ પર સવાલો ઉઠ્યા. ભાજપ અગ્રણીએ પોલીસ પર સવાલો ઉઠાવ્યા છે. કાર્યવાહી ન થાય ત્યાં સુધી કોડીનાર બંધનું એલાન આપવામાં આવ્યું.
હટાવવાની કામગીરી ચાલુ હતી ત્યારે પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ અને નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર હતા. ત્યારે આ તાલુકાનો મહેશ, આ કોડીનાર શહેરનો મહેશ જેઠા મકવાણા અને તેમના મળતિયાની આ સાથે આવી અને અમારા ઉપર હુમલો કરે છે, પોલીસની અને તંત્રની હાજરીમાં કરે છે, તો પણ તંત્ર મૂક સાક્ષી બનીને જોઈ છે, કોઈ પણ પ્રકારના પગલાં નથી લેતું. એના 2 કલાક બાદ તુરંત જ અમારા હરિકાકા, આ બધા હરિકાકાની દુકાન ઉપર હુમલો કરે છે, હરિકાકા ઉપર હુમલો કરે છે, પોલીસની હાજરીમાં હુમલો કરે છે. જ્યારે પોલીસ એક મહેશ મકવાણાને ગાડીમાં બેહાડતી હતી પોલીસ, તો પટેલ કરીને કોઈ પીએસઆઈ છે, એમણે મહેશ જેઠા મકવાણાને ગાડીમાંથી ઉતારી દીધો. આ અમારો ખુલ્લો આક્ષેપ છે.